શ્વેતપત્રને લઈને સુરતમાં પત્રકાર લારીશળ યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા ઇન્ટરિયમ બજેટ વિશે માહિતી આપવામાં આવી હતી. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા બજેટમાં મળેલી મુખ્ય યોજના અને લોકોને મળેલા લાભો વિશે વિસ્તૃત માહિતી પાઠવવામાં આવી હતી. સુરતમાં શ્વેતપત્ર અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સી આર પાટીલ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ કેન્દ્રીય રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેન્દ્રીય રાજ્યકક્ષાના રેલવે મંત્રી દર્શના જરદોશ પણ ઇન્ટરિયમ બજેટ બાબતે માહિતી ચર્ચા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે બજેટમાં મહિલાઓ, યુવાનો અને ખેડૂતોના મુદ્દાઓને લઈને આગળ વધી રહ્યા છે. બે હજાર ચારમાં કોંગ્રેસની સરકાર સમયે ભારત વિશ્વની અગિયારમી આર્થિક મહાસત્તા હતું, જ્યારે હવે બે હજાર ચૌદમાં ભારતની સરકાર બન્યા બાદ વિશ્વની પાંચમા નંબરની આર્થિક મહાસત્તા બન્યું છે. રેલવે બજેટ અલગ આવતું હતું, તેને સાથે જોડવામાં આવ્યું છે. મુસાફરોની મુસાફરી સરળ બનાવવા ચારસો સત્તાવન કરોડની ફાળવણી કરવામાં આવી છે. રેલવે મંત્રાલય માત્ર બે પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. પેસેન્જરોની સુવિધા વધે અને ખર્ચ ઘટે તે માટે કામગીરી કરવામાં આવશે. આ બજેટમાં ચાલીસ હજાર રેલવે બોગીને વંદે ભારતના ધારાધોરણ અંતર્ગત પરિવર્તિત કરવામાં આવશે. ખર્ચ ઘટાડવાની સાથે લોજિસ્ટિક કાર્યક્ષમતા વધારવા મુખ્ય ત્રણ ઇકોનોમિક રેલવે કોરિડોર દ્વારા અમલીકરણની જાહેરાત કરવામાં આવી છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ સુડતાલીસ જેટલા સ્ટેશનોના નવીનીકરણના કાર્યો ચાલી રહ્યા છે. આઠસો છપ્પન જેટલા રેલવે ફ્લાયઓવર તેમજ અંડરપાસના કામો ગતિમાં છે. ગુજરાતની રેલવે બજેટમાં આઠ હજાર ચારસો સત્તાવન કરોડ ફાળવવામાં આવ્યા છે, તો ટેક્સટાઇલ મંત્રાલય માટે ચાર લાખ ઓગણચાલીસ હજાર બસો પંચ્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી છે. મોદી સરકારે દેશના આર્થિક વિકાસને વધારવા માટે મોટા પાયા પર મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યો છે. બજેટને લઈને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ નબળી પડી હતી, તેમાં શ્વેતપત્ર મૂકવામાં આવ્યું હતું. સરકાર જે નુકસાન થયું છે તે સંકટને એનડીએ સરકારે મોદીના નેતૃત્વમાં પાર કર્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ઘટાડો થયો હતો અને બેંકો સંકટમાં આવી હતી. યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓની સરળ બનાવવામાં નિષ્ફળ રહી હતી. યુપીએ સરકારમાં પાંચ વર્ષ માટે મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી. એનડીએ સરકારે આ તમામ સંકટ પાર કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની કમાન સાંભળી ત્યારે દેશની આર્થિક સ્થિતિ કટોકટીમાં હતી. બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસ સુધીમાં ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટરનો હાઈવે બનાવ્યો છે. કોંગ્રેસ સરકાર દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં વીજળીની ઉપલબ્ધતા બાર કલાકની હતી. હવે મોદી સરકારની સરેરાશ વીસ કલાકની વીજળી ઉપલબ્ધતા છે. કોંગ્રેસ સરકારના સમયમાં વીજળીનું ઉત્પાદન પંચ્યાસી પોઈન્ટ એક ટકા હતું. મોદી સરકારમાં સો ટકા ઉત્પાદન થઈ રહ્યું છે. ભાજપની સ્થાપના જ્યારથી થઈ ત્યારથી મેનિફેસ્ટોમાં કરવામાં આવેલા તમામ વાયદાઓ પૂરા કરવામાં આવ્યા છે. નરેન્દ્ર મોદી સમયમાં રોડથી માંડીને જે અલગ અલગ જરૂરિયાત પૂર્ણ થઈ છે તે અકલ્પનિક છે. ગઈકાલે ગુજરાત ભાજપે એક રેકોર્ડ કર્યો.
એક પણ લોકસભામાં સભ્યની જાહેરાત કર્યા વગર તમામ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દેશ કે દુનિયામાં કોઈ પણ પ્રધાનમંત્રીના વર્ચ્યુઅલ હાજરીમાં દસ લાખ લોકો એકસાથે જોડાય તેવું બન્યું નથી. આ માત્ર મોદી સાહેબની લોકચાહના છે.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને એની સાથે સુરત નવસારી અમે બંને સાંસદશ્રીઓ જે સામાન્ય રીતે લોકસભાનું જે અંતરિમ બજેટ આવ્યા પછી આપ સૌને મળતા પણ હોઈએ છે અને રાષ્ટ્રપતિના અભિભાષણ પછી સરકાર એના જે વિઝન લઈને પ્રજાની વચ્ચે જતી હોય છે એની કેટલીક માહિતી આપ સાથે શેર કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ભારતીય જનતા પાર્ટીનું જે પોલિટિકલ ક્રીમ કહેવાય સુરત શહેરનું, જે અધ્યક્ષથી માંડીને સંગઠન અને સૌ મંત્રીશ્રીઓ અને આપ સર્વને જે છેલ્લા પંદર વર્ષની અમારી સફર તેમાં તમારા સૌનો સાથ સહકાર ખૂબ રહ્યો અને હજુ પણ એ શરૂઆત અને આવનારા વર્ષોની અંદર આપણે જે અમે કર્તવ્યકાળના સંકલ્પ સાથે આગળ ચાલી રહ્યા છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી મોદી ગેરંટી થ્રી ઓ એટલે કે હેટ્રિક સાથે જ્યારે નવી સરકારની અંદર આગળ વધવાના છે અને એમણે કરેલા કામો ખાસ કરીને રાષ્ટ્રપતિના અભિભાષણના મુદ્દાઓ આપ સુધી પહોંચી ચૂક્યા છે અને એને જ આધારે જ્યારે અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે એની અંદર આપ સર્વને માહિતી આપવા અમને ખૂબ આનંદ થાય છે કે મોદી ગેરંટીની વિકસિત ભારતની સંકલ્પ યાત્રાની સફળતા પછી સરકારના વિવિધ મંત્રાલયો અને અંતરિમ બજેટની અંદર પણ ફક્ત ચાર મુખ્ય ધ્યેયને હાથમાં લઈને ગરીબો, મહિલાઓ, યુવાઓ અને કિસાનો આની આધારિત લોકોની યોજનાઓ અને એની આજુબાજુ સરકારના દરેક મંત્રાલયો એક ઇકોસિસ્ટમથી કામ કરી રહ્યા છે. સાથે સાથે વિકસિત ભારત જે બે હજાર સુડતાલીસની અંદર વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે, તો ત્યારે જે ઇકોનોમીની વાત કરીએ કે આપણે જ્યારે કોંગ્રેસની સરકાર પાસેથી બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટીનું અને ત્રણસોની ઉપરની બહુમતી સાથેની સરકાર બની એનડીએની, તે વખતે અગિયારમા નંબર ઉપર જે આર્થિક પ્રગતિ સાથે જે ભારત પોતાનો યોગદાન આપી રહ્યું હતું એને પાંચમા નંબર પર લઈ જવાનું જે એક ભગીરથ કાર્ય જે સરકારની વિવિધ યોજનાઓ થકી કરી તે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ત્યાર પછી આવનારા વર્ષની અંદર એટલે કે હવે ત્રીજી સરકારની અંદર આ ઇકોનોમીને ત્રીજા નંબર પર લઈ જવા માટે સરકારે કેટલાક વ્યવસ્થિત આયોજનો કર્યા છે, જેના પરિણામો લોકોએ જાતે અનુભવ કર્યા છે. ખાસ કરીને આ વચગાળાનું બજેટ જ્યારે હોય તો ત્રેવીસ વર્ષ જ્યારે ભારતની આઝાદી શતાબ્દી ઉજવશે ત્યારે સબકા સાથ સબકા વિકાસની સાથે એમણે જે વિચાર કર્યો છે એમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રકૃતિ અને બધાને સમાન તકો મળે એના માટે કામ કરવાનું નક્કી કર્યું છે.